તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો સવારના પોરમાં જાગીને ખાઈ પીને મોઢું મોઢું ધોઈને આજ આપણે આવી. દરરોજ તો મોઢું ધોયા વગર આવતા, પણ આજ મોઢું ધોઈને આવતા રહ્યા, ખાઈ જ લીધું. અને સુખનો સૂરજ ઘણો બધો ઉગી ગયો છે, તમને બતાવી દઉં. ઉગીને તો ઘણો માથે જ ચડી ગયો. અને હવે આપણે આવતા રહ્યા ખેતરમાં પાણી ભરવા માટે. બધો રજકો તમને દેખાય ને, બધું આજ પાવાનો, તો ફટાફટ બધો રજકો પાઈ દેવી.
તો હવે મિત્રો મેં બધો રચકો પાઈ દીધો હતો અને હવે આવતો રહ્યો આપણે નાના નાના પાડાને નીણ નાખવા, એટલે ફટાફટ બધા પાડાને થોડી થોડી નીણ નાખી દઉં. હવાની નીણ નથી નાખી એટલે નીણ નાખી દઉં. બાકી મિત્રો આજ તમે વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો, તમને બહુ મજા આવશે જોવાની મિત્રો. તો પછી મિત્રો નીણ નાખી પાડાને એટલી વારમાં આપણે ભેહું પાણી પીવા માટે આવતો રહેજો. આપણે ભેહું સવારમાં આપણે સરવા માટે મોકલી દીધી હતી ને અત્યારે આપણે ભેહું આવી પાણી પીવા માટે. પછી અમારી બધી ભેહું મોકલી દીધી સરવા પાણી પીને, અને અમારા નાના પાડાને છૂટા કરીને પાઈ દીધું પાણી. હવે એના તરસ્યા એટલે થોડુંક પાણી પાઈ દીધું. તો પછી મિત્રો હું પાડાને પાણી પાતું એટલી વાર મજા આપણા ઘરે નાના નાના મહેમાન આવ્યા હતા, એટલે કે આમાં એક મારો ભત્રીજો ને આ મારા ભત્રીજી મિત્ર. પછી આ બધા આવીને હિંચકા ખાતા હતા, એટલે કે એમને હિંચકા ખાવાના શોખીન આ બધા, એટલે ફટાફટ બધા હિંચકા ખાતા. જો આ ભાઈ હિંચકા ખાવાનું ચાલુ કરી દીધું, એકસો ને એંસી સ્પીડમાં ભાઈ હિંચકા નાખી દીધા. હવે નાનો ટાબર હિંચકા ખાય એટલી વારમાં તમે આપણા વિડીયોમાં એક લાઈક કરી નાખો. પછી બે હિંચકા ખાઈને ધરાઈ રહ્યા એટલે જો આ કૂતરા રમાડવા માટે લઈને આવતો રહે. અમારે બે કૂતરા બાંધેલા હતા એટલે એમને પાછા રમાડવાની મજા, એટલે મેં લઈને આવતો રહ્યો રમાડવા માટે.
ગલુડા ભાઈ ફોટો પાડું તારો, ફોટો ન પડાવો.
આજે જોવું છે.
જો આ ફોટો પાડું તારો, જો તારો ફોટો પાડવાનો હે.
પછી તો અમારે બે ડોગેશ ભાઈ આપણે ફોટા પડાવી લીધા, એક કિલો ફોટા પાડી લીધા. પછી પાછા હિંચકો ખાવા માટે આવતા રહ્યા. હિંચકા ખાય વારા ફરતી, અને આમાં મારો હોય તો વારો આવે, કારણ કે હું નાનો જ છું.
એકવીસ એલા વીસ
એકવીસ પછી પછી આવડે તને?
ના એલા એલા વીસ. હાલો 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 તમારી
હાલો મારો વારો, ભાગો. હાલો બે નાખો જ ખરો. એટલે મેં તો નિષ્કા નથી નાખ્યા, નાખ ખાલી નિષ્કા.
પછી તો આમને ફોલે થોડાક હિંચકા મેં ખાઈ લીધા, મેં લાય હું હિંચકા ખાઈ લઉં.
પંદર
પંદર નો આવે, બે જ છે, નાખ હરખા.
બે
નહીં નાખો ભાઈ, મારે ખાવા જ ભાગો. હિંચકા બેવ બેવ બેવ
હાલો હાલો ના
તો હરખા નાખ
હાલો નાખો.
ગણજો તો હું પણ નહીં નાખ.
એક
હવે એક
પછી તો મિત્રો મેં પાછા થોડાક હિંચકા ખાઈ લીધા. હિંચકા ખાવા માટે તો આ બધા પણ મેં દીમના પાસે હિંચકા ખવડાય, કારણ કે હિંચકા સૌથી જ્યાદા મેં ખાઈ લીધા.
એક નાખો એક ઉકળો મારી વારી એવી
એક એક હિસકો, એક ખાલી એક હિસકો નાખી, એક એક
એક મને એક બે બાર
હા એક.
પૂરા.
બસ એમ જ તે. હા વાહ, હું એમ જ કરી એક વિકેટ પૂરા કરી નાખી.
એવો
હા નાખ, બે નાખ.
એકવીસ.
એક વી એક ઉપર શું આવે? ભૂલી જાય તું મને કે હો એકડા આવડે. શું આવે?
બાવીસ.
હા બાય આવડ્યું લે.
પછી તો એમ કરી કરીને મેં પાછા થોડાક હિંચકા ખાઈ લીધા. આજ તો સૌથી જાજે હિંચકા જ મેં ખાધા. તમારા ઘરે નાના છોકરા હોય તમે હિંચકા નાખો, પણ મારા ઘરે નાના છોકરા મને હિંચકા નાખે, જોયું ને?
તને એકડા આવડે હે?
બાવી બાવી એક લાઈન બાકી છે.
તાર વારો આવી ગયો. એક લાઈન બાકી જો.
હા, પાંચ રનની લાઈન બાકી.
તાર ખાવા હે?
પાંચ એકડે એટલે પાંચ એકડે એકાવન.
પાંચ રન લાઈન બાકી. હા એકાવન આવી તને આવડ્યું લે. તને નાખ ખાલી. બસ તાર વારો.
પાંચ એકડે એકાવન.
એકાવન.
પાંચ બગડે બાવન.
બાવન.
પછી તો બહુ ઝાઝા હિંચકા ન ખાય, થોડાક હિંચકા ખાઈને ઊભો થઈ જાય. પછી પાછા આમને હિંચકા મેં લાય થોડાક હું નાખી દઉં, કારણ કે હું ચારનો હિંચકા ખાઉં, નાના છોકરાને હિંચકા જ નાખવા પડે ને. પછી મેં હિંચકા નાખી દીધા બધાને. પછી તો મિત્રો મારા ઘરે ખાલી બે જ હતા, એક મારા ભત્રીજો અને મારા ભત્રીજો, પણ બીજા હોય ત્રણ ચાર જણા આવ્યા. જો તેમ જુઓ ને, આ બધા આપણા ઘરના જ છે જો બધા. પછી હું બોરા ખાવા લઈને આવતો રહ્યો. હાલો મિત્રો આપણે જઈએ બોરા ખાવા માટે. જો બધાને બોરા ખાવા લઈને આવતો રહ્યો. આ બધા કેવા બોરા ખાય, હું દરરોજ બોરા ખાતો જ હોય, પણ આ બધાને હાલો તમને આજ બોરા ખાવા લઈ. એટલે જો અત્યારે બધા બોરા ખાય, બોરા ખાઈને પાછા આપણે ઘરે લઈ જવાના. જો એટલે ઘડીક થોડાક બોરા ખવડાવી લઈએ આપણે અમને. તો હવે મિત્રો બોરા ખાઈને પાછા એમ બધા આવતા રહ્યા ઘરે. પછી તો મિત્રો બોરા ખાઈને આવતા રહ્યા, હું શાંતિથી બેઠો હતા, આ બધા મારા જીમમાં પહોંચી જાય. આપણે શાંતિ બે, પણ નાના છોકરા જે શાંતિથી બે હોત ને એમને આવું કાંઈક ચડી જાય એટલે પહોંચી જાય. આમ જો આ પછી આપણે જીમમાં પહોંચી જાય. આપણું જીમ હે મિત્રો, તમે જો તો ખરો, એકારે ચાર જણા લટકાય પણ તો ઓછું નથી થતું. આમ જો તમે જો તો ખરો, એકારે ચાર જણા લટકાણા. ને આ બધું જો તમે મિત્રો બધા ડમ્બલ ઉષા કરે. આમ જો હમણાં લગભગ બધા બોડી બનાવી નાખવાના. આમ જો કેવા કસરત કરે મિત્રો, આવી કસરત એમ કોઈ દી તમારે ઘરે નહીં કરતા હોય, પણ આ બધા અહીંયા કસરત કરે, જોઈએ ને.
Run.
પછી જો આ બે કસરત કરી કરીને થાકી એટલે જો અમને કેવું ચાલુ કરી દીધું, જોઈ લો. પછી તો બધા નાના નાના ટાબર કે આપણે બધાને કરો ડિસ્કો. મેં કાંઈ વાંધો ના, ડિસ્કો કરીને કે જો બધા ડિસ્કો કરે, પણ હજી ડિસ્કો કરવામાં હજી કાંઈ વાગતું થઈ ને વગર ગીતે ડિસ્કો કરે છે. પછી મિત્રો આપણે ગીત ચાલુ કરવાનું હતું, પણ આ બધા ઉતાવળા તમે જો ગીતે નહીં વાગતું તો ડિસ્કો કરવાનું ચાલુ કરી દીધું. અમને ગીત વાગશે પછી જો બાકાજી કી બોલાવી નાખશે. આમાં વચમાં મારે ચેક ચેક મારો અવાજ મેલો પડે ને વચમાં પાછું કોપીરાઇટ આવી જાય. હજી તો પિક્ચર બાકી, હજી તમને જોઈને મજા આવશે, એટલે બન્યા રહેજો એન્ડ સુધી.
Sorry, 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 sorry.
She moves like a map with no border, a whisper caught in the wind. I see her boots at the corner cafe, Her notebook and
रुको जरा, सबर करो।
She's chasing skies I've never named while I stay
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
in my lane. But something in the way she moves keeps pulling at my chain. Oh, traveler, you carry the sun in your stride, leaving me cold inside. If I don't ask your name today, I may never get
अभी मजा आएगा ना भिड़ो।
the chance to walk beside your wandering hand.
Life में कुछ अच्छा करो यार।
આટલો બધો ડિસ્કો તમે મારી જિંદગીમાં કોઈ દે ન કરો, ખબર નહીં હું નાનો હશે ત્યારે ડિસ્કો કરતો હશે કે નહીં.
She hums a tune I've never heard in languages I can't speak. She writes down cities on her list and dreams she'll never keep. I sip my coffee, miss my cue, still anchored by my fear. But time rolls on like open road, and soon she won't be here.
આજે તો આ ટાબરે બધા ફૂલ મોજમાં આવો ડિસ્કો કરતા તમને નહીં આવડતું એમ તો જો તો ખરો.
You carry the sun in your stride, leaving
આ નાના નાના છોકરા જોરદાર ડિસ્કો કરે એટલે મને ડિસ્કો કરવાનું મન થયું. પછી મને યાદ આવ્યું કે મને ડિસ્કો કરતા આવડતું જ નથી, એટલે પાછો શાંતિ સાઈડમાં જઈને ઊભો રહી ગયો.
cold inside. If I don't ask your name today, I may never get.
આજ તો આખો દિવસ નાના છોકરા કીમાં ગયો ખબર જ ન પડે, આખો દીમાં હોય ગયો. પછી સાંજ પડે જ મારા ભાઈ બે આવતા પંપ લઈને દવા છાંટવા માટે, કારણ કે દવા તો આપણે છાંટવી જ પડશે ને. પછી બે ભાઈ આવતા રહેજો, એ થોડીક દવા છાંટી દી મિત્રો. તો મિત્રો દવા તો એમ બે ભાઈ છાંટી દઈશું. બાકી તમને વિડીયો જોઈને મજા આવી તો વિડીયોમાં લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળશું કાલે નવા વ્લોગમાં.